આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, હું તો ચોરનો આભાર માનું છું કે તેણે મને ચિંતામુક્ત કરી દીધો. અને આ વાત અમેરિકાના એક બહુ મોટા સાહિત્યકાર અને જેની ભૂમિકા પણ સંત લેવલની હતી એવા જેરેમી ટેલરના અનુસંધાનમાં મારે વાત કરવી છે. જેરેમી ટેલર એક બહુ મોટા સાહિત્યકાર. સાહિત્યની ભૂમિકામાં આજથી વર્ષો પહેલાં એનું નામ એક ઊંચા લેવલ ઉપર હતું. આજે પણ સૌ બોલે છે. મારે એના એક પ્રસંગની ભૂમિકામાં વાત કરવી છે. એ પોતે બહુ મોટા સાહિત્યકાર તો હતા જ, જુદા જુદા સામાજિક ભૂમિકા ઉપર કોઈ બી અન્ય કોઈ પ્રકારના રેફરન્સ ઉપર એણે અને ખૂબ મોટા સાહિત્યો લખ્યા. પણ એની સૌથી અગત્યની વાત એ હતી કે એ એકદમ સરળ હતા, એકદમ જેને કહી શકાય કે નિખાલસ હતા, અને જેને આપણે એમ કહી શકાય કે એકદમ આદરણીય હતા અને સાચા અર્થમાં એક ઉત્તમ માનવ હતા. એની પોતાની ભૂમિકા એટલી બધી ઊંચી હતી, એના વિચારો એટલા ઊંચા હતા કે અન્ય કોઈને પણ સતત મદદ કરે, ઉપયોગી થાય, નમ્રતાની ભૂમિકા, અનેક વિદ્યાર્થીઓને મદદ કરે ને આ પ્રકારની ભૂમિકા ઉપર એનું પોતાનું જીવન હતું. એકલા જ રહેતા હતા. એના જીવનમાં એ કાયમ સાહિત્યની ભૂમિકા ઉપર કામ કરતા રહેતા. કોઈ એક વખત એના ઘરમાં ચોર આવે છે, બે ત્રણ, અને ઘરની અંદરની બધી જ વસ્તુ એ લઈ જાય છે. તમે જો આવું થયું તેમ છતાં પણ એને કોઈ જાતનું દુઃખ થતું નહોતું, એ આનંદમાં જ રહેતા હતા. એના કેટલાક મિત્રો એને મળવા જાય છે કે ભાઈ, તમારા ઘરમાંથી આ ચોરી બધી થઈ ગઈ, બધી વસ્તુ લઈ ગયા અને તમે આનંદથી રહો છો, તમે દાંત કાઢો છો, તમને દુઃખ થતું નથી? ત્યારે એણે એમ કીધું કે દુઃખ શેનું? એ કે જે ચોર ઘરમાંથી લઈ ગયા છે એની તો મારે કોઈ કિંમત જ નહોતી, એનું કોઈ મૂલ્ય જ નહોતું, અને જેનું ખરેખર મૂલ્ય છે એ તો ચોર લઈ શક્યા નથી. ત્યારે એના મિત્રો એમ કહેતા કે કેમ એમ તમે વાત કરો છો? તો કે જે ચીજ વસ્તુ હતી ભૌતિક ભૂમિકા ઉપરની, એ વસ્તુનું કોઈ મૂલ્ય જ નથી. પછી એ ફર્નિચર હોય કે કદાચ કપડાં હોય કે અન્ય પ્રકારની ભૂમિકા હોય, પણ આ ભૌતિક ભૂમિકા ઉપરની કોઈ પણ વસ્તુની કિંમત કાંઈ છે જ નહીં, અને એ લઈ ગયા.
હકીકતમાં ખરેખર જે મૂલ્યવાન છે એ તો લઈ નથી ગયા, અને જો મૂલ્યવાન લઈ ગયા હોત તો મને તકલીફ પડત, તો હું કદાચ હસત નહીં, દાંત ન કાઢત, હું આનંદમાં ન રહેત. ત્યારે એમ કીધું કે તમારી પાસે એવી કઈ મૂલ્યવાન વસ્તુ હતી? તો કે મૂલ્યવાન વસ્તુ એ હતી કે મારું સાહિત્ય, મારી બુદ્ધિ, મારી આવડત, મારા વિચારો, મારા મનમાં જે ઉત્તમ પ્રકારની જે ઉષ્મા છે કામ કરવાની એ, મારી ઉદારતા, મારા પોતાને અન્યને મદદ કરવાની ભાવના, આમાંની એક પણ વસ્તુ લઈ ગયા નથી. અને એ જો ન લઈ ગયા હોય તો મારે દુઃખી શું કામ થવું? અને આ વસ્તુ તો જરૂર હશે તો પાછી આવશે કે, પણ મારી પાસેની એક પણ વસ્તુ એ લઈ નથી ગયા. અને એટલા માટે ખરેખર જે લઈ ગયા છે એ બધી મારે માટે બહુ કામની નહોતી. એટલે ખરેખર તો જે ચોર આવ્યા હતા એ લોકોએ મારી ચિંતામાં ઘટાડો કર્યો. મને વસ્તુની ચિંતા જ ન રહી કે આ વસ્તુનો મારે ઉપયોગ કરવાનો છે, કંઈ રહ્યો, પણ મારી જે મૂળ વસ્તુ હતી એ નથી લઈ ગયા, એનો મને ખૂબ આનંદ છે. મને આ ભૂમિકા છે. મિત્રો, આ જે ઉત્તમ પ્રકારના જે સાહિત્યકાર છે જેરેમી, એ આપણને સૌને એમ કહે છે કે આ દુનિયાની અંદર જો મૂલ્યવાન વસ્તુ કોઈ પણ હોય તો એ મૂલ્યવાન તમારી પોતાની આંતરિક તાકાત, તમારા પોતાના વિચારો, તમારી પોતાની વિચારો કરવાની શક્તિ, તમારે વિચારોથી કાર્યમાં રૂપાંતર કરવા માટેની આવડત, આ બધી બાબતો છે મૂલ્યવાન છે. બાકીની તમામ વસ્તુ, તમારા રહેવાનું ઘર કે તમારા કોઈ સરસામાન, તમારું ફર્નિચર, આ બધામાંથી એક પણ વસ્તુનું મૂલ્ય નથી એમ આપણને આ જેરેમી આપણને એમ કહે છે અને આપણને પણ દિશા બતાવે છે કે શક્ય ત્યાં સુધી જે ભૌતિક વસ્તુઓ છે એનો ઓછો ઉપયોગ કરો, જેટલી જરૂરિયાત હોય એનાથી વધારે ઉપયોગ ન કરો, પણ તમારી પોતાની આવડત, તમારી શક્તિ, તમારી બુદ્ધિ, તમારી હિંમત, તમારી સાહસ, આ જે તાકાત છે તાકાતને વધારતા રહો અને એનો ઉપયોગ સમાજ માટે કરતા રહો. એ ભૂમિકા આપણને આ જેરેમી આપણને બતાવે છે. સૌને ધન્યવાદ.